Namaskar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર mahindra bhoomiputra 275 Di tractor આવેલ છે, જે મિત્રો સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. મિત્રો, ખૂબ જ સારું ટ્રેક્ટર, કંપની ફિટિંગ એન્જિન અને કંપની કલર સાથે ટ્રેક્ટર છે. મિત્રો, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, કયું મોડલ છે, માલિકનો મોબાઈલ નંબર, શું કિંમત છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મહિન્દ્રા ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા 275 Di ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો 2010નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર ટુ ઓનરમાં છે. મિત્રો, ટ્રેક્ટર કંપની ફિટિંગ તમને જોવા મળશે, engine, gear, hydraulic company fitting જોવા મળશે અને 100% વર્ક કરે છે. કંપની કલર સાથે તમને મિત્રો ટ્રેક્ટર જોવા મળશે. તમે મિત્રો જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન, લુકવાઇઝ ખૂબ જ સારું ટ્રેક્ટર જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. સડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. અને મિત્રો, ટ્રેક્ટર માત્ર બે ઓનર જ છે, 2010નું મોડલ છે, ખૂબ જ સારું ટ્રેક્ટર છે મિત્રો અને ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ રાજુ ભાઈ છે અને મિત્રો, રાજુ ભાઈ આ ટ્રેક્ટરની કિંમત 2,35,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, રાજુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98247 41515 રાજુભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, 2,35,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો મિત્રો તાલુકો તળાજા, તો ગામ ટીંબાણી જોવા મળશે. નામ રાજુ ભાઈ. રાજુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો mahindra bhoomiputra 275 Di tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી અને મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.